હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા ચેનલ ગીત કચ્છી ક્રાફ્ટમાં. આજે આપણે ઉન માંથી બનાવીએ છે સુંદર મજાનું ટેડીનું મોઢું, જે તમે જોઈ શકો કેટલું સુંદર લાગે છે અને આને બનાવવું ખૂબ જ આસાન છે. તમે આ વિડીયો આખો જોશો એટલે તમે પણ આ સુંદર મજાનું ટેડીનું મોઢું બનાવતા શીખી જશો. આનો ઉપયોગ આપણે ઘણી બધી અલગ અલગ વસ્તુમાં કરી શકીએ, જેનો વિડીયો તમને આગળ જોવા મળશે. આ ટેડીનો ઉપયોગ આપણે ઘોડિયાની દોરીમાં, ઘોડિયાના પાંગરામાં અને ઝુમરમાં એવી રીતે જે બાળકો માટે આપણે બનાવીએ છીએ એમાં એનો ઉપયોગ કરી શકીએ છીએ. જે બનાવવું ખૂબ આસાન છે અને ખૂબ જ સુંદર લાગે છે. આના સિવાય પણ આપણે ઘણા બધા બીજા રમકડા બનાવ્યા છે, જેમ કે આ છે ઓક્ટોપસ, આ છે સ્ટ્રોબેરી, આ છે ચાવી, આ છે નાની બેબી ડ્રેસ, આ છે ઓરિયો બિસ્કિટ, આ છે કેન્ડી, આ છે લોલીપોપ અને આ છે નાનકડી ઘંટી, મલ્ટી બે કલરમાં, અને આ છે સિંગલ કલરમાં ઘંટી. આવા બીજા ઘણા બધા આપણે રમકડા બનાવ્યા છે, જેના વિડીયો હું મારા ચેનલ ઉપર અપલોડ કરી દઈશ. આ બધા આપણે ઉન માંથી બનાવ્યા છે અને જે બનાવવા ખૂબ જ આસાન છે. તમે પણ જો આ બધી વસ્તુઓ શીખવા માંગતા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેમાં હું આ બધી વસ્તુ શીખવાડું છું ખૂબ જ આસાન રીતથી અને ગુજરાતી ભાષામાં. આ બધી વસ્તુઓ તમે અલગ અલગ વસ્તુમાં યુઝ કરી શકો છો, જેમ કે ઘોડિયાની દોરી છે, પાંગરા, બાળકો માટેના ઝુમર, કિચન તરીકે યુઝ કરી શકો છો. એના વિડીયા પણ તમને આગળ મળી જશે, જેમાં આપણે આ બધાના રમકડા જે આપણે બનાવ્યા છે આને બનાવવાની રીત અને આને કેવી રીતે આપણે ઘોડિયાની દોરીમાં, ઘોડિયાના ઝુમરમાં અને પાંગરામાં કેવી રીતે આપણે લગાડીશું એ બધાના વિડીયા તમને મારા ચેનલ ઉપર આગળ જોવા મળશે. તો જો તમે ઘરે બેઠા આ બધી વસ્તુ શીખવા માંગતા હો તો મારા ચેનલ ગીત કચ્છી ક્રાફ્ટને સબસ્ક્રાઈબ કરો, જેની અંદર એક જ ચેનલની અંદર તમને આ બધી વસ્તુ બનાવવાનું અને શેમાં લગાડવાનું અને કેવી રીતે બનાવવાનું એ બધું શીખવા મળી જશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ આ સુંદર મજાનું ટેડીનું મોઢું બનાવવાનું. તો આ ટેડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીં સામાન જોઈ લે. અહીં મેં 12 નંબરનો સૂયો લઈ લીધો છે. તમે તમારી ચોઈસની કોઈ પણ બે કલરની ઊન યુઝ કરી શકો છો. અહીં મેં કેસરી અને પીળા કલરની ઊન લીધી છે. એક આપણને કાતર જોઈશે અને એક આપણને અહીં કાળા દોરો અને એક સૂઈ જોઈશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીં પીળો કલર લઈ લીધો છે. ત્યારબાદ આપણે પીળા કલરની અંદર એક આંટી લઈ લઈશું અને એની આપણે 1, 2, 3 અને 4, ટોટલ આપણે 4 સાંકળી લઈ લઈશું. ત્યારબાદ જે આપણી પહેલી સાંકળી છે એની અંદર આપણે સૂયો રાખી અને ઉપરથી દોરો લઈ અને બંનેને પેક કરી નાખશું, જેથી આપણો એક આ રાઉન્ડ બની જશે. તો આપણો અહીં આ નાનો રાઉન્ડ બની ગયો છે. ત્યારબાદ ફરી પાછી આપણે 1, 2 અને 3 સાંકળી લઈ લીધી અને ત્યારબાદ આ રાઉન્ડની અંદર આપણે આખા પાસા કરવાના છે. તો આખા પાસા કોને કહેવાય તો હું તમને બતાવી દઉં. ઉપરથી દોરો લીધો, રાઉન્ડની અંદર સૂયો રાખ્યો અને નીચેથી પણ આપણે એક દોરો લઈ લીધો. તો અહીં આપણા સૂયામાં 3 દોરા થયા. તો સૌથી પહેલાં પહેલાં 2 દોરામાંથી કાઢી લેશું અને ત્યારબાદ બીજા 2 દોરામાંથી કાઢી લેશું. તો આ જે ડિઝાઇન બની એને આપણે પાસો કહીએ છીએ. તો આવા ટોટલ આપણે આ રાઉન્ડની અંદર 16 પાસા લેવાના છે. 15 આપણે પાસા લેશું અને 16મી જે આપણે આ 3ની સાંકળી કરી છે એને લેખીશું, એટલે ટોટલ આપણા 16 થઈ જશે. તો આપણા 2 થયા, 3, 4, 5. તો આવી જ રીતે આપણે આ રાઉન્ડની અંદર 16 પાસા લઈ અને આ રાઉન્ડને આપણે પૂરો કરી લઈએ. તો અહીં આપણે આ રાઉન્ડની અંદર ટોટલ 16 પાસા બનાવી લીધા છે. જો તમે વચમાં ગણતરી ભૂલી જાઓ અને કદાચ તમને ગણતા ના ફાવે તો હું તમને શીખવાડી દઉં કે અહીં જે આપણા પાસા બાજુ બાજુમાં હોય અને એ ગણતા ફાવે તો હવરું, નકા જો ઘણીવાર એવું થાય તમને પાસા ગણતા ના ફાવે તો ઉપરની આપણે સાંકળીઓ કરવાની, કારણ કે એક પાસો એટલે આપણે એક સાંકળી ઓટોમેટિકલી ઉપર બની જશે. તો અહીં આપણે ગણી લઈએ. આપણી જે 3ની સાંકળી હતી એક ઈ, ત્યારબાદ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 14, 15 અને આ 16. ટોટલ આપણા 16 પાસા થઈ ગયા. તમે આવી રીતે પણ આને ગણી શકો છો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 અને આ છેલ્લો પાસો એટલે 16. ટોટલ આ રાઉન્ડની અંદર આપણા 16 પાસા થઈ ગયા છે. 4ની સાંકળી અને એની અંદર આપણે 16 પાસા લઈ લીધા. ત્યારબાદ જે આપણે પ્રથમ 3 સાંકળી લીધી હતી એની તમે જોશો તો પહેલી, બીજી અને આ જે ત્રીજી સાંકળી છે એના આપણે ઉપરના 2 દોરા ઉપાડીશું, ઉપરથી દોરો લઈ અને એને આ દોરાની અંદરથી આપણે જવા દઈએ અને આ રાઉન્ડને આપણે પેક કરી નાખશું. તો એક આપણો રાઉન્ડ પેક થઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે બીજો રાઉન્ડ સ્ટાર્ટ કરશું. એના માટે ફરીથી આપણે 1, 2 અને 3 સાંકળી લઈ લીધી અને જે સાંકળીની અંદર આપણે આ 3 સાંકળી લીધી એ જ જગ્યા ઉપર ફરી પાછો આપણે એક પાસો કરી લેશું. તો એક જ સાંકળીમાં આપણા 2 પાસા થઈ ગયા. ફરી પાછી આ બીજી સાંકળીમાં પણ આપણે 1 અને આ 2, ફરી પાછી આપણે એક જ સાંકળીની અંદર 2 પાસા, આ બંને સાંકળીની અંદર આપણે બબે પાસા લઈ લીધા છે. હવે જે ત્રીજી સાંકળી છે એ સાંકળીની અંદર આપણે 3 પાસા લેવાના છે.
એક, બે અને આ ત્રણ. તો અહીં તમે જોઈ શકો, પહેલાં બે લીધા, પછી બે, ફરી ત્રણ. હવે હરેક સાંકળીમાં આપણે એવી રીતે કરતા જવાનું. એક આ સાંકળી અહીં ત્રણ લીધા એટલે આ સાંકળીમાં બે, આ સાંકળીમાં પણ બે અને ત્રીજીમાં ત્રણ. પહેલીમાં બે, બીજીમાં બે અને ત્રીજીમાં ત્રણ પાસા. એવી રીતે કરી અને આપણે આ રાઉન્ડ પૂરો કરી નાખશું. જો તમને ખ્યાલ ન હોય તો હજી એકવાર હું તમને સમજાવી દઉં. પહેલી સાંકળી, એક સાંકળીની અંદર બે, બીજી સાંકળીની અંદર પણ બે અને ત્રીજીમાં ત્રણ. પહેલીમાં બે, બીજીમાં બે અને ત્રીજીમાં ત્રણ. એવી રીતે કરી આપણે આ આખો રાઉન્ડ પૂરો કરી લઈએ. અહીં આપણે અહીં સુધી પહોંચી ગયા. અહીં આપણા ત્રણ પાસા આવ્યા તો લાસ્ટમાં આપણી બે જ ચેન વધે છે. તો આપણે શું કરીશું, આ બે ચેનની અંદર બે બે પાસા આપણે લઈ લઈશું. અહીં આપણે ત્રણ લીધા, ત્યારબાદની છેલ્લી બે ચેનમાં બે બે પાસા. આ તમે જોઈ શકો, બે બે ત્રણ, બે બે ત્રણ, બે બે ત્રણ, બે બે ત્રણ, એવી રીતે કરી આપણે આખો રાઉન્ડ પૂરો કરી લીધો છે. ત્યારબાદ ફરીથી સ્ટાર્ટિંગમાં મેં જેમ સમજાવ્યું હતું કે આપણી પ્રથમ ત્રણ ચેન છે એની જે આ પહેલી ચેન છે એના બે દોરા આપણે ઉપાડી એની ઉપર દોરો લઈને આને પેક કરી નાખશું. તો આપણો એક રાઉન્ડ બની ગયો છે. તો આ દોરાને થોડો ખેંચી અને આપણે અંદરથી સુઈઓ કાઢી રાખી દઈશું અને આ દોરાને આપણે હમણાં સાઈડમાં જ રહેવા દઈશું. આનું કામ આપણને થોડીક વાર રહીને જરૂર પડશે. હવે આપણે આપણો જે બીજો કલર છે કેસરી કલર તે લઈ લેશું. કેસરી કલરને લઈ અને અહીં આ તમે જોઈ શકો જ્યાં આપણો આ દોરો છે, આ તમે જોશો કે આ દોરો જે છેડો છે એનો જે સાંકળીમાં નીકળે છે એ સાંકળી નહીં, એની બાજુવાળી સાંકળી, દોરો જે છેડામાં નીકળે છે એની બાજુવાળી સાંકળીમાં જવા દે સૂયો, ઉપરથી કેસરી દોરો લઈ અને ફરી પાછો એકવાર કેસરી દોરો લઈ એની બાજુમાં સાંકળીમાં. અહીં આપણે આ સાંકળીમાં દોરો રાખ્યો તો ત્યારબાદ તેની બાજુની સાંકળીમાં સૂયો જવા દઈશું, નીચેથી એક દોરો લેશું એટલે થયા ટોટલ આપણા ત્રણ દોરા. ત્યારબાદ ફરી બેમાંથી પહેલાં કાઢી લેશું અને ત્યારબાદ ફરી બેમાંથી કાઢી લેશું. તો અહીં આપણે આ સાંકળીની અંદર જે છે તે આપણે દોરો લીધો અને ત્યારબાદ બીજી સાંકળીની અંદર આપણે પાસો કર્યો. ત્યારબાદ ફરી પાછી એ સાંકળીની અંદર આપણે આ બીજો પાસો કર્યો, આ ત્રીજો, ચોથો અને આ પાંચમો. તો આ એક સાંકળીની અંદર આપણે પાંચ પાસા કરી લેશું. ત્યારબાદ ફરીથી આની જે બાજુની સાંકળી છે ત્યાં કણે આપણે સૂયો રાખીશું, ઉપરથી દોરો લઈ અને આ દોરાની અંદરથી આપણે કાઢી લેશું અને આપણે રાઉન્ડને પેક કર્યો કહેવાય. આ તમે જોશો તો આપણા રાઉન્ડમાં અહીં ગોલાઈ આવી ગઈ છે. અહીં આપણે આ દોરો પેક કરી લીધો. ત્યારબાદ હવે કાતરથી થોડોક છેડાથી રાખી આ કેસરી દોરો કટ કરી લેશું અને આ સૂયામાંથી કાઢી લેશું અને આ દોરાને આપણે ખેંચી લેશું. જો તમને મારા સમજ્યા ઉપરથી ખ્યાલ ના આવતી હોય તો તમારે સેજ જોવામાં ધ્યાન દેજો તો તમને ખ્યાલ આવી જશે, અને જો તમને કદાચ જોવામાં થોડીક પ્રોબ્લેમ થતી હોય તો તમે મારા બોલ્યા પર ધ્યાન દેજો તો તમને ખ્યાલ આવી જશે. તો અહીં આપણા છેડા પાછલી સાઈડમાં બે, આ આપણે આગલી સાઈડ કરી, હવે આપણે પાછલી સાઈડ જવા દીધું, ત્યાં આપણા બે દોરા દેખાય છે. તો આ પાસાની બાજુમાં જે સાંકળી છે ત્યાં આપણે સૂયો રાખી આ દોરાને આપણે અંદરની બાજુ લઈ લેશું અને ત્યારબાદ આ બે જે કેસરી દોરા છે એની આપણે ગાંઠ લગાડી લેશું એક વખત અને ત્યાર પછી આ બે વખત. અહીં આપણે બે વખત ગાંઠ લગાડી લીધી અને એના છેડા આપણે કટ કરી લેશું બાજુ બાજુમાંથી. તો આ તમે જોઈ શકો આપણા ટેડીનું એક કાન બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એનો બીજો કાન બનાવવાનો છે. તો ફરી પાછો આપણે કેસરી દોરો લઈ લીધો અને તમે હું બોલું તો સાંકળીમાં ખાસ ધ્યાન રાખજો, જ્યાં હું કહું કે આ સાંકળી મૂકવાની છે અને બાજુની લેવાની છે તો એ વાત ઉપર તમે ધ્યાન દેજો તો જેથી તમને ખ્યાલ આવે. તો અહીં તમે જોશો તો આપણો જે ટેડી જે સાંકળીમાં પૂરો થાય છે, આ દોરો તમને દેખાય છે, અહીં આપણી આ સાંકળીની અંદર ટેડીનો કાન પૂરો થયો છે. તો ત્યાંની બાજુની જે સાંકળી છે એ મૂકી દઈશું અને એની બાજુની જે બીજા નંબરની સાંકળી છે એની અંદર સૂયો રાખીશું, નીચેથી દોરો લઈ, એટલે આ સૂયામાં એક દોરો થયો. ત્યારબાદ ફરી પાછો દોરો લેશું અને એની બાજુની સાંકળી એમાં જવા દઈ અને અહીં હવે આપણે એક પાસો લઈ લેશું. પહેલાં બેમાંથી કાઢ્યા, ત્યારબાદ ફરી બેમાંથી કાઢ્યા, એટલે આ થઈ ગયો આપણો એક પાસો. ફરી એ જ સાંકળીની અંદર આપણે ટોટલ 5 પાસા કરવાના છે. એક થઈ ગયો અને ફરી એ સાંકળીની અંદર આપણે બીજા 4 જે પાસા છે એ આપણે કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો ટોટલ આપણા 1, 2, 3, 4 અને 5 પાસા થઈ ગયા છે. ફરી પાછું જેમ આપણે અહીં કર્યું હતું, આ સાંકળીની અંદર 5 પાસા કીધા તો એની જે બાજુની સાંકળી છે ત્યાં ખાલી સિંગલ સૂયો જવા દેશું, ઉપરથી દોરો લેશું અને આના અંદરથી આપણે કાઢી લેશું.
અને ફરી પાછો એ દોરો થોડોક છેટેથી કટ કરી લેશું અને સુયામાંથી દોરો આપણે ખેંચીને કાઢી લેશું અને આ દોરાને ખેંચી લેશું. ત્યારબાદ ફરી પાછો પાછલી સાઈડ આ બે દોરાને આપણે એકદમ ફીટ ઘણી નહીં અને ઘણી સાવ ઢીલી નહીં, એવી મીડિયમ, જેથી આ કાન ન વરે એટલે આપણે ગાંઠું લગાડી લેશું. કેટલી વખત? બે વખત. અહીંયા આપણે આ ગાંઠ લગાડી લીધી. ત્યારબાદ હવે આપણા દોરાના છેડેથી આપણે એને કટ કરી લઈશું. તો આ તમે જોઈ શકો, આપણા ટેડીના બે કાન બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણા કેસરી કલરનું કામ પૂરું થઈ ગયું. ફરી પાછો જે આપણો અહીં પીળો દોરો હતો, આપણે ફરી પાછો એનું કામ જે છે તે સ્ટાર્ટ કરીશું. એ જે આપણે થોડોક ઢીલો રાખ્યો તો એની અંદર સૂયો રાખીશું, નીચેથી દોરો ખેંચી લેશું. હવે અહીં આ જે કાન બનેલા છે એની જે સાંકળી છે, હવે આપણે આ પીળા દોરાથી હરેક સાંકળીની અંદર સિંગલ પાસો લેવાનો છે. તો સિંગલ પાસો કોને કહેવાય? અહીં આપણા સૂયામાં એક દોરો છે, ત્યારબાદ એ સાંકળીની અંદર સિંગલ સૂયો, ઉપરથી આપણે દોરો નથી લેવાનો, ખાલી આ જે સિંગલ સૂયો છે એ આપણે અને જે સાંકળી છે એના ઉપરના બે દોરા લઈ નીચેથી દોરો લેશું. એટલે ત્યાં આપણે સૂયામાં બે દોરા, ઉપરથી દોરો લઈ એ બંનેમાંથી કાઢી લેશું. એટલે આ થયો સિંગલ પાસો. ત્યારબાદ ફરી પાછો એની અંદર આપણે એ સાંકળીની અંદર સૂયો જવા દઈશું, નીચેથી દોરો લેશું અને ઉપરથી બંનેમાંથી કાઢી લેશું. આ તમે જોઈ શકો, એક સાંકળીની અંદર આપણા બે સિંગલ પાસા થઈ ગયા છે. એવી જ રીતે આ પાંચેય સાંકળીની અંદર બે બે સિંગલ પાસા કરી નાખવાના છે. ફરી પાછો બતાવી દઉં. એ સાંકળીની અંદર આપણે સૂયો રાખ્યો, નીચેથી દોરો લીધો અને ઉપરથી બંનેમાંથી કાઢી લીધો, એટલે આ થયો એક. ફરી પાછો એની અંદર સૂયો રાખ્યો, નીચેથી દોરો લીધો અને ઉપરથી બંનેમાંથી કાઢી લીધો, એટલે આ થયો બે. તો અહીં બે બે સાંકળીની અંદર આપણે બે બે પાસા થઈ ગયા, તો આની અંદર પણ આપણે બે બે પાસા બનાવી લેશું. એક અને આ બે. આપણી ચોથી સાંકળીમાં થઈ ગયું. પાંચમી સાંકળીમાં એક અને આ બે. ટોટલ આપણી પાંચ સાંકળીમાં થઈ ગયું છે. ત્યારબાદ અહીં તમે જોશો, જે આપણે પાંચ પાસાની બાજુની સાંકળીમાં જે આપણે દોરો લીધો હતો એ દોરાની અંદર પણ આપણે બે પાસા કરી લેશું. એની અંદર આપણે આ તમે જોઈ શકો, સૂયો જવા દીધો, નીચેથી લીધું અને એની અંદર પણ આપણે એક અને ફરી પાછો એક કરી લઈએ, એટલે ટોટલ બે. તો આપણે આ આખા એક કાનની ઉપર આપણે સિંગલ પાસા લઈ લીધા. ત્યારબાદ અહીં જે આપણે આ પૂરું થઈ ગયું, ત્યારબાદ જે આપણે એક સાંકળી મૂકી હતી અને પછી આ સ્ટાર્ટ કર્યું હતું, તો એ એક સાંકળી આવી રહી, એની અંદર આપણે સૂયો જવા દેશું, ઉપરથી દોરો લેશું અને ફરી પાછો એક સિંગલ પાસો લઈ લેશું. આની અંદર આપણે એક જ સિંગલ પાસો કરવાનો છે. ફરી પાછો આપણે આ કેસરી કાનમાં પહોંચી આવ્યા. ફરી પાછી એની પાંચ આ અને છઠ્ઠી આ, એ છ છની અંદર આપણે બે બે સિંગલ પાસા લઈ લેશું.
પહેલીની અંદર આપણે લેશું. હું હર વસ્તુ એકથી બે વખત એટલે બોલું છું કે તમને કદાચ કોઈક શબ્દ છૂટી ગયો હોય તો જેથી તમને ખ્યાલ આવી જાય. આ ચેનલ ઉપર બધી વસ્તુ શીખવાડવાનો મતલબ જ એ છે કે તમે આમ સરખી રીતે અને આમ ધ્યાનથી શીખો. કોઈક વિડીયો આપણા કદાચ થોડાક મોટા હોઈ શકે, પણ એ મોટા વિડીયાની અંદર તમને હરેક વસ્તુની જાણકારી મળી જશે. તમને કોઈ પણ બીજો વિડીયો બહારથી જોવું પડશે નહીં. આની અંદર જ તમે વિડીયો ફક્ત એક જ વખત ધ્યાનથી જોશો એટલે તમને એ વસ્તુ મોઢે યાદ રહી જશે. તો અહીંયા આપણે 5 વાર કરી લીધા અને છઠ્ઠી વાર અહીં જે લાસ્ટ આના જે બે દોરા વધ્યા છે એની અંદર રાખીને પણ આપણે એક અને આ બે, એની અંદર પણ આપણે બે સિંગલ પાસા લઈ લીધા છે. ત્યારબાદ આ દોરાને એન્ડિંગ કરવા માટે અહીં જે બાજુની સાંકળી છે, કેસરી દોરાની બાજુની સાંકળી જે છે એની અંદર દોરો જવા દેશું, ઉપરથી દોરો લઈ અને આને પેક કરી નાખશું અને દોરો થોડોક છેટેથી આપણે કટ કરી લેશું. આ દોરાને આપણે ખેંચી અને આ રાઉન્ડને પેક કરી દઈશું. ત્યારબાદ જે આ દોરો છે એને એક બાજુની સાંકળીમાં લઈ અંદરની સાઈડ જવા દઈશું. ફરી પાછો બાજુની સાંકળીમાંથી લઈ અંદરની સાઈડ, બે વખત આપણે અંદર બહાર કરી લીધું એને. ત્યારબાદ એ દોરાને છેડાથી આપણે કટ કરી લઈશું. પાછલા દોરાને પણ આપણે જે પાછા કદાચ દોરો આપણો લટકતો રહી ગયો હોય એને પણ આપણે કટ કરી લઈશું. તો અહીં આપણો આ ટેડીનું મોઢું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની આંખ ને કાનને એની સ્માઇલ બનાવીશું. એના માટે અહીં આપણે સૂઈમાં કારો જે દોરો આવે છે, ઊનનો દોરો હોય તમારી પાસે તો તમે ઊનનો લઈ શકો. એના સિવાય પણ આપણે સામાન્ય ભરતકામ કરતા હોય એમાં જે ઢેરી વપરાય છે એ દોરો પર તમે અહીં લઈ શકો છો. તો અહીં આપણે સૂઈની અંદર કારો દોરો લઈ લીધો છે. સૌપ્રથમ આપણે એની જે છે એની મોઢાની સ્માઇલ બનાવીશું. તો અહીં તમે જોઈ શકો જે આપણો રાઉન્ડનો આ હોલ છે એ હોલની નીચે સાઈડ, એ હોલની અંદર ડાયરેક્ટ આપણે સૂઈ જવા દઈશું તો સૂઈ આપણી એકદમ અંદર બહાર નીકળી જશે. તો એની બાજુમાં જે આ હોલ છે એની બાજુમાં જે આ પાસો છે એ દોરાની અંદર આપણે સૂઈ પરોવી લીધી અને આપણે પાછળ એ ગાંઠ મારીને એ દોરાને લઈ લેશું. હવે એ દોરાને આપણે સીધે સીધો આજે આપણો રાઉન્ડ પૂરો થાય છે એની વચ્ચે રાખીશું, વચ્ચેથી જવા દઈશું. ત્યારબાદ હવે એ દોરાને ડાયરેક્ટલી આપણે અહીં 1 2 3 અને જે ચોથો પાસો છે ત્યાંથી આપણે પાછલી સાઈડથી કાઢી લેશું. આવી રીતે જેમ હું આમાં શીખવાડું છું એમ આપણે કરવાથી આ જે સ્માઇલ છે આને આ સેમ ટુ સેમ પાછળ પણ આપણી બની જશે. આપણે પાછળથી અલગથી કંઈ કરવાની જરૂર રહેશે નહીં. ચોથા પાસાથી કરી ફરી પાછું આપણે આની અંદર સેન્ટરમાં જવા દઈશું, સેજ આપણે ઢીલો હાથ રાખીશું. ત્યારબાદ આ બાજુથી ચોથો પાસો 1 2 3 અને 4, આ બાજુ ચોથો પાસો છે ત્યાંથી ફરીથી દોરો લઈ અને એની બાજુમાં જવા દઈશું.
તો આ તમે જોઈ શકો, આપણી સુંદર એવી સ્માઇલ બની ગઈ છે. અને આ સ્માઇલને થોડીક વધારે સારી બનાવવા માટે આપણે આને ડબલ વાર કરીશું. તો ફરી પાછો ઉપરથી આપણે દોરો લઈ લઈશું અને વચમાં જવા દીધું. ત્યારબાદ ફરીથી જે અહીં આપણે દોરો કાઢ્યો છે સાઈડનો, એમાંથી દોરો કાઢી ફરી એને વચમાં, ત્યારબાદ ફરી અહીંયા સાઈડમાંથી દોરો કાઢી ફરી પાછો એને આપણે વચમાં જવા દઈશું. તો આ તમે જોઈ શકો, આપણી ટેડીની સ્માઇલ એકદમ ઘાટી અને મસ્ત બની ગઈ છે. હવે તમે આને આ વસ્તુ પાછળ જોશો તો પાછળ પણ આપણી ઘણખરી આ વસ્તુ બની ગઈ છે. ત્યારબાદ હવે આપણે આ જે વચ્ચેનો જે રાઉન્ડ છે એમાં જે કાળો દોરો છે એને ઉપર આપણે એક વખત સુઈથી લઈ લેશું અને એને ખેંચી લેશું અને એ દોરાને આપણે કટ કરી લેશું. તો આપણે આ પાછળ પણ આ સ્માઇલ જેવું આપણું બની ગયું છે. એક્સ્ટ્રા જે કાળા દોરા છે એને આપણે કટ કરી લેશું. આનું આપણું મોઢું બની ગયું છે. હવે આપણે આની આંખ અને નાક બનાવવા માટે કાળા મોતીનો ઉપયોગ કરીશું. તો અહીં આપણે ફેવિકોલ લઈ લીધું છે અને અહીં મેં કાળા મોતી લઈ લીધા છે. તો એની આંખો બનાવવા માટે અહીં તમે જોઈ શકો, કાનની વચ્ચે વચ્ચે જે પાસો આવે છે ત્યાં આપણે થોડોક ફેવિકોલ લગાડીશું અને આ કાનની પણ જે વચ્ચોવચ્ચ પાસો આવે છે ત્યાં પણ, આ બેની આંખો અને જે વચમાં આપણો રાઉન્ડની જગ્યા રહે છે ત્યાં પણ આપણે ફેવિકોલ લગાડી લેશું. એ આપણે એનો કાન કરીશું. તો અહીં આપણે કાળા મોતી લઈ લેશું. અહીં મેં સાવ નાની સાઇઝના કાળા મોતી લીધા છે. તમે એની જગ્યાએ એનાથી જે મોટી સાઇઝના થોડા કાળા મોતી આવે છે એ પણ લઈ શકો. આપણે જે આ ફેવિકોલ લગાડ્યો ત્યાં આપણે કાળા મોતીને લગાડી દઈશું. જો તમને મારી શીખવાડવાની રીત ગમે તો તમારે મારા ચેનલને ફક્ત સબસ્ક્રાઈબ કરવાનું છે, જેથી તમે ઘરે બેઠા આ બધી વસ્તુઓ ખૂબ જ આસાન રીતથી શીખી શકો છો. પાછળ પણ આપણે એવી જ રીતે કરીશું જેવી રીતે આપણે આગળ આંખને કાન બનાવ્યા હતા. તો પાછળ જે છે એની જે પાસાનો જે સેન્ટર છે ત્યાં ફરી આપણે ગ્લુ એની બાજુમાં અને એક નાક ઉપર, અને ત્યાં પણ આપણે આવી જ રીતે ત્રણ મોતી જે છે આપણે લગાડી નાખશું.
તો આપણા ત્રણેય મોતી લાગી ગયા છે. તો આ તમે જોઈ શકો, આપણો સુંદર મજાનો ટેડીનો મોઢો તૈયાર થઈ ગયો છે. જો તમને મારી આ સમજાવવાની રીત ગમી હોય અને મારી શીખવાડવાની રીત ગમી હોય તો મારા વિડીયોને એક લાઇક કરજો અને મારા ચેનલ ગીત કચ્છી ક્રાફ્ટને સબસ્ક્રાઈબ કરજો, જેની અંદર હું આગળ આવી અવનવી વસ્તુ તમને શીખવાડતી રહીશ. અને આનાથી પહેલાં પણ મેં જે કીધું કે આપણે જે ઘણા બધા રમકડા બનાવ્યા છે અને આના સિવાય પણ આપણે બીજા ઘણા બધા રમકડા બનાવશું, એ બધાના વિડીયો હું મારા ચેનલ ઉપર અપલોડ કરીશ. તો જેથી તમે ઘરે બેઠા તમારા બાળક કે કોઈ પણ તમારા સંબંધી માટે આ ટાઈપના મસ્ત બાળકના ઘોડિયાની દોરી, પાંગરા, રમકડાવાળા તમે એને બનાવી શકો. અને જો તમારે ના બનાવવા હોય તો સિમ્પલ પણ તમે આ બાળક માટે રમકડા બનાવી શકો. અને આ રમકડા ઊનના બનેલા હોય છે, તેથી બાળકને કોઈ પણ જાતનું કાંઈ નુકસાન પણ કરતું નથી. તો આપણો સુંદર મજાનો ટેડીનું મોઢું તૈયાર થઈ ગયું છે. ફરી પાછા મળીશું આપણે એક અવનવા વિડીયા સાથે, જેની અંદર ફરીથી હું તમને કંઈક આવું જ નવું અને આ ટાઈપના કંઈક અલગ રમકડા શીખવાડીશ. તો એ બધી વસ્તુ શીખવા માટે મારા ચેનલ ગીત કચ્છી ક્રાફ્ટને સબસ્ક્રાઈબ કરો, જેથી હું કોઈ પણ નવો વિડીયો મૂકું એનો મેસેજ સૌથી પહેલાં તમારી પાસે પહોંચી આવે. ઘણા લોકોને એવું લાગે છે કે સબસ્ક્રાઈબ કરવાનો મતલબ શું થતું હશે. સબસ્ક્રાઈબ કરવાનો મતલબ ફક્ત એટલું થાય કે તમારે એ જે સબસ્ક્રાઈબ કાળો બટન છે, તમે અત્યારે વિડીયો જોતા હશો એની નીચે જે સબસ્ક્રાઈબ કરીને કાળો બટન છે એની ઉપર તમારે ફક્ત ક્લિક કરવાનું છે, જેના લીધે હું કોઈ પણ નવો વિડીયો મૂકીશ તો એનો મેસેજ ડાયરેક્ટ તમારા ફોનમાં આવી જશે. તમારે કાંઈ અલગથી શું કહેવાય વિડીયો ગોતવાની કે શોધવાની કે ફરી પાછો મારો ચેનલ શોધવાની કાંઈ પણ જરૂર રહેશે નહીં. અને આ બધી વસ્તુ જે આપણે બનાવી છે આ બધાના વિડીયા તમને મારા જ ચેનલ ઉપર મળી જશે. આપણે એક એક કરી અને આગળ આ બધા વિડીયા અપલોડ કરવાના છે. અને આગળ આપણે ઘોડિયાની દોરી પણ મેં ઘણી બધી બનાવી છે, જે તમે જાશો તો મારા ચેનલ ઉપર તમને મળી જશે. અને આના સિવાય પણ આપણે હજી આગળ ઘોડિયાની દોરી, પાંગરા અને એ બધું કેવી રીતે બનાવીએ છીએ એ બધાનો વિડીયો હું મારા ચેનલ ઉપર અપલોડ કરીશ. તો મારા વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને આગળ જ આમ જ તમારો સપોર્ટ બનાવી રાખજો અને હું તમારા માટે આવા અવનવા વિડીયા લાવતી રહીશ. Thank you so much for watching. Thank you.